નમસ્કાર. હિન્દુઓનું નવું વર્ષ એટલે કે સંવત બે હજાર બ્યાસી શરૂ થવા જઈ રહ્યું છે. આજે ધનતેરસ, ત્યારે તમામને દીપાવલીની શુભેચ્છા પાઠવું છું, નવા વર્ષના અભિનંદન પાઠવું છું. સાથે સાથે જ આપણા વડાપ્રધાનજી જે મનોકામના છે અને જે રીતે આપણે એક મહારથી દેશ સામે લડી રહ્યા છે, ટેરિફનો સામનો કરી રહ્યા છે, ત્યારે જે સ્વદેશી અભિયાન માટે એમણે મુહિમ ઉઠાવી છે, દિવાળીના દિવસોમાં આપણે વોકલ ફોર લોકલ એટલે કે સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપીએ, સ્વદેશીની હિમાયત કરીએ, સ્વદેશી વસ્તુઓ લઈએ, સ્વદેશી વસ્તુઓ વાપરીએ અને વધુમાં વધુ સ્થાનિક વેપારીઓનો વેપાર ઉદ્યોગમાં મદદરૂપ થઈએ, એ આજની તાતી જરૂરિયાત છે. નવા વર્ષ માટે આપણે આટલો સંકલ્પ લઈએ કે સ્વદેશી અપનાવીશું, સ્વદેશી ખરીદીશું, સ્વદેશી વાપરીશું, સાથે જ અમારા લોકલ કારીગરો પાસેથી વસ્તુઓ ખરીદીશું અને લોકલ કારીગરોને મદદરૂપ થઈશું. એ જ અભ્યર્થના સાથે ફરી આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ. આભાર.